જય માતાજી મિત્રો, હું રાજેશ વેકરિયા, ગામ પાંભરીટાળા, તાલુકો લોધિકા અને રાજકોટ જિલ્લાનું. તો મિત્રો, આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ખાસ જણાવવાનું કે કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામના મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, એની ઉપર ખોટો આક્ષેપ અને ખોટો કેસ કરવામાં આવેલો છે. તો મિત્રો, મને આત્મા અને પૂરો ભરોસો છે કે મનસુખભાઈ કોઈ દી આવા કાર્ય કરે નહીં. જ્યારે હર કોઈ સમાજને કોઈ પણ કામની જરૂર પડે છે ત્યારે મનસુખભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને ન્યાય અપાવે છે. તો દરેક મિત્રોને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવે છે કે મનસુખભાઈ ઉપર ખોટો આક્ષેપ પાયા વિહોણી વાત છે. એટલે વિશેષ કે પોલીસ પ્રશાસન એટલે કે ભારત દેશની પ્રોટોકોલ ફોર્સ કહેવામાં આવે છે, તો પોલીસ જવાનોને ખાસ જણાવવાનું સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ ઊંડાણપૂર્વક તપાસ કરો અને જે સત્ય છે તે બહાર લાવો. હંમેશા સત્યની સાથે રહો, સત્ય કહેવાની હિંમત રાખો અને ખોટાને કોઈ દી સાથ ન આપો. તો મનસુખભાઈ સત્યના માર્ગે હાલે છે ને એમને નથી નાત જાત કે ભાત જોયા વિના હર કોઈ સમાજને જ્યારે મનસુખભાઈની જરૂર પડે છે ત્યારે મનસુખભાઈ ખડે પગે એમની સાથે ઊભા રહી અને ન્યાય અપાવે છે. તો મિત્રો, આપણે એટલું વિચાર કરવો જોઈએ કે જ્યારે આજે મનસુખભાઈ ઉપર ખોટો આક્ષેપ, ખોટી ફરિયાદ થઈ છે, તો આપણે મનસુખભાઈની સાથે રહી મનસુખભાઈને ન્યાય અપાવી. એટલે મારે આજે વીડિયો બનાવવાનો એટલું જ ફરજ પડી છે. તો મિત્રો, મનસુખભાઈને ન્યાય અપાવો. મનસુખભાઈ એક સત્યના માર્ગે હાલવાવાળા વ્યક્તિ છે, હરેક સમાજના એવા કાર્ય કરેલા છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા યુટ્યુબની અંદર તેમનું નામ ફેમસ થયું છે, તો મનસુખભાઈને કોઈ રીતે ન પહોંચી શકે એટલે એને આ નીચા બતાવવા અને પછાડવાનું એક આ કાવતરું અને ષડયંત્ર રચ્યું છે. પણ મિત્ર, કોઈ પણ ખોટું કરે એને આ યુગની અંદર ભોગવવું પડે છે. એટલે કળજુગ કીધો એને છે કે કરો અને જોવો, બાકી જો જીવતા આવડે તો કળયુગ નથી, આ સતયુગ છે. મિત્રો, જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.